નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજની આ વિડીયોમાં આપ સર્વનું સ્વાગત છે. ધોરણ 11 આંકડાશાસ્ત્ર વિષયમાં આજે આપણે પ્રકરણ 5માં બીજી રીત, બાઉલીની રીત, એના આધારે દાખલાની ગણતરી કેવી રીતે થાય છે તે જોઈએ. સ્વાધ્યાય 5.2. તો વિદ્યાર્થી મિત્રો, તમે તમારી નોટબુક, પેન, પેન્સિલ, ચોપડી સાથે રાખો. આપણે જોઈએ કે કેવા દાખલામાં કેવી ગણતરી થાય છે. સ્વાધ્યાય 5.2, પાન નંબર 206. એક જીમખાનામાં કસરત કરતા જુદા જુદા યુવાનોની ઉંમર વર્ષમાં નીચેના આવૃત્તિ વિતરણ પરથી બાઉલીની પદ્ધતિથી વિષમતાંક શોધો અને વિષમતાનો પ્રકાર જણાવો. વિષમતાનો પ્રકાર તો બે જ આવવાનો, કે કાં તો ધન વિષમતા કાં તો ઋણ વિષમતા. વિષમતાનો પ્રકાર જાણવા માટે આપણે જેની જરૂર પડે, એટલે અહીંયા આગળ પદ્ધતિની વાત કરી દીધી છે કે બાઉલીની રીત, અને બાઉલીની રીતથી વિષમતા આંક જે શોધવાનો છે અને જે પરથી એનો પ્રકાર કહેવાનો છે. તો બાઉલીની રીતના સૂત્રોની આપણે વાત કરી લઈએ. વિષમતા એસકે એનું સૂત્ર થાય Q3 plus Q1 minus 2m. M એટલે કશું નહીં પણ આપણો Q2. Q3, Q1, Q2 એ બધું શું છે તો અગાઉના પ્રકરણમાં તમે શીખી જ ગયા છો કે Q1 એટલે પ્રથમ ચતુર્થક, Q2 એટલે કે એમ એટલે કે બીજો ચતુર્થક, Q3 એટલે કે તૃતીય ચતુર્થક. હવે ચતુર્થક શું છે એ તમે શીખેલા જ છો, છતાં પણ એક રફ આઈડિયા આપું કે કોઈ પણ અવલોકનોની શ્રેણીને ચડતા ક્રમમાં કે ઉતરતા ક્રમમાં ગોઠવીએ અને એના જો ચાર સરખા ભાગ કરવા હોય તો નીચેના 25% અવલોકનો જે બિંદુનીથી પડ્યા છે એ બિંદુને કહેવાય છે પ્રથમ ચતુર્થક, ક્વાર્ટાઇલ 1. ક્વાર્ટાઇલનું ગુજરાતી થાય ચતુર્થક. દ્વિતીય ચતુર્થક કે જેની નીચે 50% અવલોકનો, ઉપરની તરફ 50% અવલોકનો પડેલા છે. Q3 તૃતીય ચતુર્થક કે જેની નીચેની તરફ 75% અવલોકનો, ઉપરની તરફ 25% અવલોકનો પડેલા છે. તો આ Q1, Q2 અને Q3 એની ગણતરીના સૂત્રો અને એ બધું જોઈ ગયા છે. આ જસ્ટ પુનરાવર્તન જેવું જ છે. જોઈશું આપણે કે અવર્ગીકૃત માહિતી છે કે વર્ગીકૃત, વર્ગીકૃતમાં વર્ગીકૃત અસતત છે કે સતત, એ પ્રમાણે આપણે સૂત્રની પસંદગી કરીશું. પણ બાઉલીની રીતે વિષમતા શોધવા માટેનું સૂત્ર છે Q3 plus Q1 minus 2m અને વિષમતા આંક શોધવાનું સૂત્ર છે Q3 plus Q1 minus 2m upon Q3 minus Q1. આ Q3 plus Q1 minus 2m એ કશું નથી, આ એસકે જ છે. એટલે તમે બીજું સૂત્ર પણ લખી શકો, SK upon Q3 minus Q1.
ઓકે, તો આપણે સ્વાધ્યાય 5.2ના પહેલા દાખલાની વાત કરીએ. એમાં ઉંમર અને યુવાનોની સંખ્યા. હવે વિદ્યાર્થીઓને આમાં ખબર પડતી નથી કે એક્સ કયો અને એફ કયો. તો શું કહ્યું છે? ઉંમરનું આવૃત્તિ વિતરણ આપેલું છે, બરાબર? તો ઉંમરવાળો ચલ એ એને આપણે એક્સ કહીશું. તો ઉંમરને એક્સ કહીશું, યુવાનોની સંખ્યાને એફ એટલે કે આવૃત્તિ કહીશું. હવે જુઓ, હમણાં જ મેં વાત કરી Q1, Q2, Q3 કે અવલોકનો ચડતા ક્રમમાં જોઈએ કાં તો ઉતરતા ક્રમમાં જોઈએ. જનરલી આપણે ચડતો ક્રમ લઈએ છીએ. તો અહીં આગળ શું અવલોકનો ચડતા ક્રમમાં છે? પહેલો પ્રશ્ન તો એ થાય કે પહેલું 25 છે, પછી 17 છે, 20 છે, 18 છે, 26, 22. ના, અવલોકનો ચડતા ક્રમમાં નથી, તો આપણે એને ચડતો ક્રમ કરવો પડે, ત્યાર પછી જ Q1, Q2, Q3 શોધાય. જો તમે અવલોકન ચડતા ક્રમમાં ગોઠવ્યા વગર Q1, Q2, Q3ની ગણતરી કરો તો એ તમારી ખોટી પડે. તો આપણે માહિતી પણ લખતા જઈએ અને એને ચડતો ક્રમ પણ લખતા જઈએ. પણ ચડતો ક્રમ લખવામાં શું ધ્યાન રાખવાનું કે જે એક્સ હોય એની સામેનું જ એફ લખવાનું, એટલે કે જે ચલ કિંમત છે એની સામેની જ આવૃત્તિ એની સામે લખાવી જોઈએ, આવૃત્તિ બદલાવી જોઈએ નહીં. ઓકે, તો સ્વાધ્યાય 5.1-2 એનો પહેલો દાખલો, ચલ એક્સ અને એની સામે એફ. સૌથી નાનું અવલોકન કયું છે? 17. 17ની સામેની આવૃત્તિ કેટલી છે? 4. એનાથી મોટું અવલોકન 18. 18ની સામેની આવૃત્તિ છે 11. એનાથી મોટું અવલોકન છે 20. 20ની સામેની આવૃત્તિ છે 19. ત્યાર પછીનું અવલોકન છે 22. 22ની સામેની આવૃત્તિ છે 9. ત્યાર પછીનું અવલોકન 23ની 8. ત્યાર પછી 24 નથી, 25 છે. 25ની આવૃત્તિ છે 22 અને 26 છે. 26ની આવૃત્તિ છે 7. બધા અવલોકન આવી ગયા? હજી કોક રહ્યું છે, 28 રહ્યા. તો 28ની આવૃત્તિ છે 3. ચાલો, તમે જાતે ચેક કરી શકો છો કે અહીં આગળ આવૃત્તિ જે તે ચલની જ લખાઈ છે કે નહીં. ચલ એક્સ તરીકે છે ઉંમર. હવે આપણે Q1, Q2 અને Q3, Q1, Q3, Q1, Q2 એ ત્રણની જ જરૂર પડવાની છે, બરાબર છે? માહિતી કયા પ્રકારની છે, વર્ગીકૃત કે અવર્ગીકૃત? તો આને આપણે કહીશું વર્ગીકૃત પણ અસતત. તો વર્ગીકૃત અસતત માટે Q1, Q2 અને Q3 શોધીએ. એના માટે આપણે એફ પરથી સંચય આવૃત્તિ સીએફની જરૂર પડશે. તો સંચય આવૃત્તિ કરીએ આપણે.
ચલો, 4ના 4, 11 ને 4 15, 15 ને 19, 9 5 14ના 4 વધી 1 34, 34 ને 9 43, 43 ને 8 51, 51 ને 22 73, 73 ને 7 80, 80 ને 3 83. તો આવૃત્તિનો સરવાળો કરીશું એન, એ પણ થઈ ગયા 83. બરાબર છે? આ આવૃત્તિનો સરવાળો કરો, 83 આવે છે. છેલ્લી સંચય આવૃત્તિ જુઓ, એ પણ 83 આવે છે. એનો મતલબ આપણી આટલી ગણતરી સાચી છે. હવે આપણે Q1ની ગણતરી કરીએ તો Q1 is equal to, હવે અહીંયા આગળ પેલા સૂત્રો નહીં આવે, L plus N by 2 minus CF upon F into C, એ વર્ગીકૃત સતત માટેના છે. આપણે વર્ગીકૃત અસતત છે એટલે આપણે શું જોઈશે? N plus 1 ભાગ્યા 4માં અવલોકનની કિંમત, અવલોકનની કિંમત, આ સૂત્ર આવશે. તો એન બરાબર કેટલા છે આપણા? 83 વત્તા 1 ભાગ્યા 4 ઇક્વલ ટુ 84 ભાગ્યા 4માં અવલોકનની કિંમત. 84 ભાગ્યા 4 કરીએ આપણે તો 21માં અવલોકનની કિંમત. 21મું અવલોકન એટલે શું અહીંયા જોવાનું? ના, સંચય આવૃત્તિમાં જોવાનું. 21ને સંચય આવૃત્તિમાં જોતા ક્યાં ભેગા થાય છે? અહીં સુધી તો 15 જ થાય છે, એટલે આ ચાલશે નહીં. 34, 34માં ભેગા થાય છે. 34ની સામેનું અવલોકન કયું છે? 20. તો અહીંયા લખવાનું કે 21ને સીએફમાં જોતા 34 આગળ ભેગા થાય છે. 34ને સમાવતું અવલોકન કયું છે? 20 છે. માટે આપણો પ્રથમ ચતુર્થક Q1 બરાબર 20. 20નો એકમ કયો આવશે? એક્સનો જે એકમ હોય, એક્સ કયો હતો? ઉંમર. ઉંમર શામાં છે? વર્ષમાં. તો પછી આ પણ વર્ષમાં. ચાલો, પ્રથમ ચતુર્થક મળી ગયો Q1. ફરીથી Q1નું સૂત્ર શું થયું? N plus 1 by 4માં અવલોકનની કિંમત. કયા, કેમ n plus 1 by 4? ભાગ્યા 4, કારણ કે ચતુર્થકો 4 ભાગ કરે છે. N plus 1 કારણ કે વર્ગીકૃત અસતત છે. Q1 છે એટલે 1 time n plus 1 by 4, પણ આપણે 1 લખતા નથી કારણ કે એક ગુણાકારમાં હોય તો કશો ફેર પડતો નથી. આગળ શોધીએ આપણે.
Q2, તો Q2નું સૂત્ર શું થાય? જો આ 1 n plus 1 by 4 થતા હોય તો આ 2 n plus 1 by 4 થાય. 2 bracket n plus 1 by 4. પણ આનું સાદુરૂપ આપીએ તો બે ગયા બે રહ્યા, એટલે કે n plus 1 ભાગ્યા 2માં અવલોકનની કિંમત. ચલો, n plus 1, n plus 1 એટલે 83 વત્તા 1 ભાગ્યા 2. 83 વત્તા 1 એટલે 84, 84 ભાગ્યા 2, 84 ભાગ્યા 2 એટલે 42. તો 42માં અવલોકનની કિંમત. પણ 42ને સીએફમાં જુઓ, હવે દર વખતે આ શબ્દ લખતા નથી આપણે. 42ને સીએફમાં જુઓ, ક્યાં ભેગા થાય છે? 43 આગળ. 43ની સામેનું અવલોકન કયું છે? 22. માટે Q2 બરાબર 22 એકમ વર્ષ છે ને, 22 વર્ષ. હવે શું શોધવાનું છે? આ Q2 એ આપણો કશું નથી પણ એમ છે, હા, ધ્યાન રાખવાનું. હવે જોઈએ છે Q3. તો Q3 is equal to 3 bracket n plus 1 by 4માં અવલોકનની કિંમત. વિદ્યાર્થી મિત્રો, છે ને સૂત્રો યાદ રાખવું સરળ. આ શું છે? 1 1 Q1 છે તો 1 time n plus 1 by 4, Q2 છે તો 2 times n plus 1 by 4, Q3 છે તો 3 times n plus 1 by 4 is equal to 3 83 વત્તા 1 ભાગ્યા 4 ઇક્વલ ટુ 3 83 ને 1 84 ભાગ્યા 4 ઇક્વલ ટુ 3 84 ભાગ્યા 4 હમણાં જ કર્યા છે, કેટલા? 21. 3 બ્રેકેટમાં 21, 3 બ્રેકેટમાં 21, એનો મતલબ કેટલા થયા? 63 થઈ ગયા. 21 ગુણ્યા 3 63. 63માં અવલોકનની કિંમત, 63માં અવલોકનની કિંમત એટલે 63ને સીએફમાં જુઓ. ચલો, 73 આગળ ભેગા થાય છે. 73ની સામેનું અવલોકન 25 છે, માટે આપણો માંગેલો Q3 થયો 25. ત્રણે ત્રણ કિંમતો મળી ગઈ છે આપણને, Q1, Q2 અને Q3 મળી ગયા છે. તો હવે આપણે વિષમતા આંક શોધીએ. ડાયરેક્ટ જ કહ્યું છે વિષમતા આંક, તો પછી હવે વિષમતામાં પડવાની જરૂર નથી. તો આપણે લખીએ બાઉલીની રીતે વિષમતા આંક equal to Q3 plus Q1 minus 2m ભાગ્યા Q3 minus Q1. કિંમતો મૂકીએ. Q3 એટલે 25, Q1 એટલે 20, M એટલે 22. ચલો, 25 ને 20 45, 22 ગુણ્યા 2 44, 25 ઓછા 20 5, 45માંથી 44 ગયા તો 1, 1 ભાગ્યા 5 એટલે 0.2. તો આપણો વિષમતા આંક મળી ગયો છે જે ઇક્વલ ટુ 0.2. હવે વિષમતાનો પ્રકાર, તો આવૃત્તિ વિતરણ કેવું વિષમ છે? 0.2 પોતે પ્લસમાં છે એટલે ધન વિષમતા છે. આવૃત્તિ વિતરણમાં ધન વિષમતા છે અથવા તો વિષમતાનો પ્રકાર ધન વિષમ છે. તો વિદ્યાર્થી મિત્રો, આ થયું વર્ગીકૃત અસતત માટેની ગણતરી. તો આવા બીજા દાખલા તમે સ્વાધ્યાયમાંથી વિભાગ બી, વિભાગ સીમાંથી શોધી નાખજો. આવા બહુ ટૂંકા દાખલાઓ હોય છે, એમાં ડાયરેક્ટ કિંમતો આપી દીધી હોય તમને, Q1 આપી દીધી હોય, Q3 આપી દીધો હોય, એમ આપી દીધો હોય, અને આ રીતે બાઉલીની રીત કે એ રીતે વિષમતા કે વિષમતા આંક શોધવાનો હોય. તો એવા ટૂંકા દાખલા તમે સ્વાધ્યાયમાંથી શોધજો અને ગણતરી કરતા જજો. Thank you.